નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં અને તારીખ આજે ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ, વાર છે મંગળવાર. આપણે આવી ગયા છીએ લાલ ડુંગળીની હરાજીમાં. તો લાલ ડુંગળીની હરાજીના ભાવની વાત કરીએ તો આજમાં ભાવમાં થોડીક તેજી દેખાઈ રહી છે. ગઈકાલનો છેલ્લો ભાવ હતો પાંચસો ને છત્રીસ રૂપિયા. તો જો સામેની સાઈડ હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે, તો ચાલો આપણે જોઈએ કે આજે લાલ ડુંગળીમાં શું બજાર નીકળે છે.
એકસો અગિયાર, એકસો અગિયાર, ત્રીસ લેખ એકસો અગિયાર ત્રીસ, એકસો એકત્રીસ, એકસો એકત્રીસ, એકસો એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, એકસો એકતાલીસ, એકસો ને એકતાલીસ, છેતાલીસ, એકસો છેતાલીસ, એકસો બસો એક હાલ ને બસો એક, બસો છ, અગિયાર, સોળ, બસો સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, બે ને એકતાલીસ, છેતાલીસ, બે ને છેતાલીસ, બસો ને છેતાલીસ માં લગાલ હતા.
બસો ને છેતાલીસ રૂપિયા મિત્રો આ ડુંગળીના બજાર ભાવ નીકળે છે, બસો ને છેતાલીસ રૂપિયા.
એકસો છવ્વીસ, હાલ હાર્દિક, એકસો છવ્વીસ, એકસો છવ્વીસ થયા, એકત્રીસ, એ છત્રીસ, એકસો છત્રીસ, એકસો છત્રીસ મારે સાવલિયા લેખા, એકસો છત્રીસ સાવલિયા.
એકસો ને છત્રીસ રૂપિયા મિત્રો આ ડુંગળીના બજાર ભાવ નીકળે છે, એકસો છત્રીસ રૂપિયા.
બે એકાવન છે,
બસો ને એકાવન રૂપિયા મિત્રો આ ડુંગળીના બજાર ભાવ નીકળે છે, બસો એકાવન.
એકાસી, ત્યાસી, એકાવન, ચારસો એક, છ, અગિયાર, ચાર અગિયાર, ચારસો અગિયાર, ચાર
ચારસો ને અગિયાર રૂપિયા મિત્રો આ ડુંગળીના બજાર ભાવ નીકળ્યા છે, ચારસો ને અગિયાર રૂપિયા. બસો ને છોતેર રૂપિયા મિત્રો આ ડુંગળીના બજાર ભાવ નીકળ્યા છે.
એકસો એકતાલીસ, એકસો એકતાલીસ થયા, એકસો એકતાલીસ રૂપિયા ભારત ને ખાલી એકસો એકતાલીસ ભારત. હાલે ત્રણસો એક, ત્રણસો એક, ત્રણસો છ, અગિયાર, એકવીસ, છવ્વીસ, ત્રણ છવ્વીસ, લખું એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, ત્રણ એકતાલીસ, છેતાલીસ, ત્રણ છેતાલીસ, હાલ ત્રણસો એકાવન, છપ્પન, ત્રણસો છપ્પન વિશાલ. નાખું એકાઠ, ત્રણસો એકાઠ, ત્રણસો એકાઠ એટલે ગાંડું ઉગો લેખા ત્રણસો એકાઠ.
ત્રણસો ને એકસાઠ રૂપિયા મિત્રો આ ડુંગળીના બજાર ભાવ નીકળ્યા છે, ત્રણસો ને એકસાઠ રૂપિયા.
એકતાલીસ, છેતાલીસ, એકાવન, ત્રણ એકાવન, ત્રણસો એકાવન, આ ત્રણસો ને એકાવન હાલ વિશાલ.
ત્રણસો ને એકાવન રૂપિયા મિત્રો આ ડુંગળીના બજાર ભાવ નીકળ્યા છે, ત્રણસો ને એકાવન રૂપિયા.
હાજી સાહેબ, ત્રણસો એકતાલીસ, ત્રણસો ને ત્રણસો ને એકતાલીસ
ત્રણસો ને એકતાલીસ રૂપિયા મિત્રો આ ડુંગળીના બજાર ભાવ નીકળ્યા છે, ત્રણસો એકતાલીસ.
એકસો એક, એકસો એક, એકસો એક, એકવીસ, છવ્વીસ, ત્રણ છવ્વીસ, એકત્રીસ, ત્રણ એકત્રીસ, છત્રીસ, ત્રણ છત્રીસ, એકતાલીસ, ત્રણ એકતાલીસ, છેતાલીસ, ત્રણસો છેતાલીસ, એકાવન, ત્રણ એકાવન, ત્રણસો એકાવન થયા.
સાહેબ કેટલા થયા સાહેબ? સાહેબ.
આ ત્રણસો એકાવન ગાંડું ભૂગોળ, ત્રણ એકાવન ગાંડું ભૂગોળ.
ત્રણસો ને એકાવન રૂપિયા મિત્રો આ ડુંગળીના બજાર ભાવ નીકળ્યા છે, ત્રણસો ને એકાવન રૂપિયા.